ઘરમાં જંતુનાશક દવા રાખતા હોવ તો ચેતી જજો, ક્યાંક ઘરમાં રહેલું બાળક રમતા રમતા ઝેરી દવા ન પી જાય, કારણ કે મોરબીમાં જંતુનાશક દવાએ 9 વર્ષની બાળકીનો ભોગ લીધો છે. વાઘપર સોખડા ગામે જીરુના પાકમાં નાખવાની દવા રાખેલી હતી. બાળકી રમતા રમતા ઝેરી દવા પી ગઈ હતી, જેને કારણે સેજલ પરમાર નામની બાળકીનું મોત થયું છે. મોરબી તાલુકા પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી છે. તો જો તમે ઘરમાં કોઈ પણ પ્રકારની ઝેરી દવા રાખતા હોવ તો ચેતી જજો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હર્નિશ પાસેથી. હર્નિશ, બાળકીએ રમતા રમતા ઝેરી દવા પી લીધી, બાળકીનું મોત થયું છે. શું માહિતી, શું અપડેટ છે?
જરૂરથી વત્સલ, વાત કરીએ તો મોરબીના વાઘપર ચોકડા ગામની જે સીમ છે તેમાં તરુણીએ છે ઝેરી દવા પી લેતા તેનું મોત નીપજ્યું છે. જો વાત કરીએ તો સેજલબેન સવાભાઈ પરમાર નામની 9 વર્ષની બાળકીનું મોત થયું છે. ગત 27 તારીખના રોજ જીરુમાં છાંટવાની દવા છે તેના ગ્લાસમાં પાણી પી લીધું હતું અને તેને લઈને બાળકી રમતા રમતા ઝેરી દવા પી લીધી હોય તેવી પ્રાથમિક માહિતીના આધારે પોલીસ પાસેથી મળી રહી છે. હાલ પોલીસે બનાવ અંગે નોંધ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ હર્નિશ, માહિતી બદલ આભાર.